તો આપણી વચ્ચે એવા ગીરનો હીર કહી શકાય અને સમગ્ર ગુજરાતની માલિપા નહીં પણ દેશ અને દુનિયાના ખૂણે ખૂણે જેનું નામ ગુંજી રહ્યું છે, એવો ગીરનો હાવજ કહી શકાય, અમારા ભીલ લોક સાહિત્યકાર એવા ભાઈ શ્રી રાજભા ગઢવી, ચારણ સમાજનું ગૌરવ કહી શકાય, ગુજરાતનું ગૌરવ કહી શકાય, આપણી વચ્ચે પધારે છે તો આપણે તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈશું. તો હવે જે કંઈ મિત્રો એલઈડી ની પાસે ઊભા છે, અહીં થોડા દૂર બેસી જાય. અહીંયાથી કહેવામાં આવ્યું છે કે એલઈડી ને નુકસાન થાય એવું આપણે કરાય નહીં. અને જે કંઈ મિત્રો અહીંયા દૂર દૂર ઊભા છે, એ તમામ મિત્રો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે એટલે આજના કાર્યક્રમને આપણે ચાલુ કરીએ. જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. અને અમારા ભરડવા ગામના વતની ઢેંગાભાઈ રાજપૂતને વિનંતી કરું કે આપ સ્ટેજ ઉપર પધારો. ભાઈ, પધારો, પધારો. હા, હા. હા. તો આ પધારો ઢેંગાભાઈ. અને આપણે સન્માન માટે થઈ અને મેં જેમ પહેલા વાત કરી એમ આ વાવની ધરતીની માલિપા એવા સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર જે ગીરમાંથી આવે છે, ગીરમાં ન મળે ગામડા, ત્યાં તો નાના નાના નેહડા, ધન ચારણના ધામ જ્યાં દૂધવલિયા દોટ્યું મારે, એવા ગીરમાંથી અમારો રાજો ચારણ આવે છે, રાજભા ગઢવી. સમગ્ર ગુજરાતમાં અને દુનિયાના ખૂણે ખૂણે જેને કાર્યક્રમો આપ્યા છે, એવા ભાઈ શ્રી પ્રખર લોક સાહિત્યકાર, વિદ્વાન લોક સાહિત્યકાર વાવની ધરતીની માલિપા પધાર્યા છે. તો એમના સન્માન માટે થઈ અને હું એવા સાફાથી સન્માન કરશે, શાલથી પણ સન્માન કરશે. તો ઢેમેચા અમીરામભાઈ કરશનભાઈ અને રાજપૂત મનજીભાઈ પ્રાગાભાઈ, એમને વિનંતી કરો કે બે ભાઈઓ આવી અને આપણા રાજભા ગઢવીનું સન્માન કરશે. અહીંયાથી જેનું નામ બોલાય એ તરત સ્ટેજ ઉપર આવે એટલે આપણો કાર્યક્રમ ચાલુ થાય. અને ફોટાથી સન્માન માટે પટેલ હરેશભાઈ સામતાભાઈ ઢેમેચા, જેમલભાઈ નાગજીભાઈ ઢેમેચા, નાગરભાઈ અમીરામભાઈ અને ઢેમેચા પરીક્ષિતભાઈ અમરતભાઈ અને ડાયાલાલ મોડાજી ઢીમા, એમ તમામને ભાઈઓને વિનંતી કરો કે રાજભાને ફોટો આપીને સન્માન કરશે. અને આપણે તમામ મિત્રો તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
મેં જે યુવાન મિત્રોના અહીંથી નામની યાદી કરાવી એ તમામ મિત્રો આવી અને આપણા ભગવાન ધરણીધરનો અને ઢીમણ નાગનો ફોટો આપી અને આપણા રાજા ચારણનું સન્માન કરશું. તો પટેલ હરેશભાઈ સમતાભાઈ ઢેમેચા, જેમલભાઈ નાગજીભાઈ અને ઢેમેચા નાગરભાઈ અમીરામભાઈ અને ઢેમેચા પરીક્ષિતભાઈ અમીરભાઈ અને કલાલ દયાલાલ મોડાજી ધીમા, આ તમામને વિનંતી કરું ફોટો આપી અને અમારા રાજભા ગઢવીનું સન્માન કરશે. તો તો માડી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુર નર પાયન મેં, દિગપાલ દીપંકર યાત હી ડુંગર સાત હી શાયર તેણ સમે, નવનાથ અને નર ચોહટ નારી.